Rajkot જિલ્લાના ધોરાજીમાં વીસ દિવસથી બંધ કરેલ તુવેર દાળની ટેકાના ભાવે ખરીદી કરી તુવેર દાળ ટેકાના ભાવની ખરીદી શરૂ થતાં ખેડૂતો ખુશ થયા છે. સરકાર અને ગુજકો માસોલ દ્વારા તુવેર દાળના ટેકાના ભાવની ખરીદી શરૂ કરવામાં આવી, જેમાં ઘણા ધોરાજી તાલુકાના ખેડૂતોએ લાભ લીધો. અચાનક તુવેર દાળની ટેકાના ભાવની ખરીદી બંધ કરાતા ખેડૂતોએ તુવેર દાળની રજીસ્ટ્રેશન કર્યું હોય તેવા ખેડૂતો આ બંધ કરતા ખેડૂતોમાં નારાજગી જોવા મળી છે. ટેકાના ભાવની ખરીદીમાં પંદરસો દસ રૂપિયા મણ દીઠ ભાવ મળે છે, જે ખુલ્લી બજારમાં ઓછો ભાવ મળતો, તેથી ખેડૂતોને તુવેર દાળમાં સારો ભાવ મળી રહ્યા હતા. અને વીસ દિવસ બાદ ખેડૂતોની રજૂઆત અને માંગણીને ધ્યાનમાં રાખીને કૃષિ મંત્રીએ ફરીવાર તુવેર દાળના ટેકાના ભાવની ખરીદી શરૂ કરી છે.
તુવેરની અંદર ખરીદી વીસ દિવસથી બંધ હતી, પણ સરકાર અને રાઘવજીભાઈ પટેલ મિનિસ્ટરે તાત્કાલિક નિર્ણય લઈને એમ કીધું કે એક મહિનો લગન તુવેરની ખરીદી ચાલુ રહે. જે પણ ખેડૂતે રજીસ્ટર કરેલું, જેટલા ખેડૂત બાકી છે અને તમામની ખેડૂતની તુવેર લેવામાં આવશે. કારણ કે વચમાં અહીંયા ધોરાજીની અંદર તુવેરની અંદર ગોડાઉન નહોતા, મજૂર નહોતા, એટલે પ્રોબ્લેમ હતો, એટલે તો ખેડૂતનું લેટ રહ્યું. પણ સરકાર અને રાઘવજીભાઈનો નિર્ણયને આવકાર્ય કરીને ખેડૂતને ઉત્સાહ છે અને અત્યારે બધાની તુવેર વહી જાય.
કેટલા ખેડૂતો બાકી હશે ને ખેડૂતોને કેવો ફાયદો થશે આમાં?
ખેડૂતને ફાયદો થાય, કારણ કે સો દોઢસો રૂપિયા બજારમાં ભાવનો ફરક છે. ગવર્મેન્ટના ભાવ અત્યારે વધારે ટેકાના, કારણ કે સત્તરસો થી અઢારસો હજી ધોરાજીની અંદર ખેડૂત બાકી છે રજીસ્ટર કરેલા.
સરકારના નિર્ણયને શું કહેશો?
સરકારના નિર્ણયનો આવકાર્ય છે આ નિર્ણય.
Vipul Dhamecha, Divyang News, Dhoraji, Rajkot.